નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા નજર કરીએ ખાસ મેચને લઈને. આરસીબી અને RR વચ્ચે મુકાબલો જોવા મળી રહ્યો છે, ત્યારે આજે આરસીબી અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે એલિમિનેટરનો મુકાબલો આજે નોંધાયો છે. ત્યારે આજે મહત્વનો મુકાબલો જોવા મળશે, ત્યારે જીતનારી ટીમ ક્વોલિફાયર 2માં સનરાઇઝર્સ સામે ટકરાશે તેવી માહિતી સામે આવી રહી છે. ક્રિકેટને લઈને ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આરસીબી આઈપીએલ ઇતિહાસમાં ક્યારેય ચેમ્પિયન બની નથી. આરસીબી હોટ ફેવરેટ માનવામાં આવતી હતી, પરંતુ હજી સુધી ક્યારેય ઇતિહાસમાં ચેમ્પિયન નથી બની. આરસીબી ચેન્નઈ સુપર કિંગ્સને હરાવીને પ્લે ઓફમાં પહોંચી છે. ત્યારે આ માહિતી સામે આવી રહી છે મેચને લઈને, જેમાં આજે આરસીબી અને રાજસ્થાન રોયલ્સ ચેલેન્જર વચ્ચે એલિમિનેટરનો મુકાબલો યોજાશે, જેને લઈને ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જીતનારી ટીમ હવે ક્વોલિફાયર 2માં સનરાઇઝર્સ સામે ટકરાશે તે પ્રકારનું એક સ્તર જોવા મળી રહ્યું છે. ત્યારે હવે ક્રિકેટ રસિકો આરસીબીને લઈને ઘણા ઉત્સાહિત છે, કારણ કે આરસીબી હજી સુધી આઈપીએલના ઇતિહાસમાં ચેમ્પિયન નથી બની. આ વખતે ક્રિકેટ રસિકો જે આરસીબીના ફેન્સ છે તેમને વિશ્વાસ છે કે આરસીબી આ વખતે સારું પ્રદર્શન કરી શકે છે. આરસીબી ચેન્નઈ સુપર કિંગ્સને હરાવી પ્લે ઓફ્સમાં પહોંચી છે. તો મેચને લઈને અમારા સહયોગી પ્રવીણ અમારી સાથે જોડાયા છે, તેઓ આ મેચને લઈને માહિતી આપશે. જી પ્રવીણ, જણાવશો કે આજે કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે, જેમાં આરસીબીનો ઇતિહાસ રહ્યો છે કે આઈપીએલના ઇતિહાસમાં ચેમ્પિયન નથી બની, કેટલો આત્મવિશ્વાસ ક્રિકેટ રસિકોમાં અને ખેલાડીઓમાં?
આઈપીએલની સિઝન હોય તો કદાચ અમુક જે સારા મૂવીઝ બી રિલીઝ થતા હોય છે એ કદાચ થોડા ઠેલાઈ જાય, એ પ્રકારની સ્થિતિ ચૂંટણી પૂરી થયા બાદ ગુજરાતમાં અમદાવાદમાં છે. બે પ્લેઓફ્સ મુકાબલા હતા. એક ગઈકાલે જે કેકેઆર સનરાઇઝર્સ હૈદરાબાદને હરાવીને સીધી જ ફાઇનલની ટિકિટ મેળવે છે અને આજે નક્કી થશે કે આરસીબી જશે ચેન્નઈ કે પછી રાજસ્થાન રોયલ્સ જશે, કેમ કે બંને વચ્ચે ઘણા લાંબો સમય આરસીબી તો જીત્યું જ નથી અને આ પરિસ્થિતિમાં ગઈકાલે જે માહોલ છે કદાચ એના કરતા વધારે ઇલેક્ટ્રિફાઈંગ માહોલ આજે છે, કે એનું કારણ એ છે વિરાટ કોહલી અને આરસીબી. અને ફેન ફોલોઈંગની દ્રષ્ટિએ આઈપીએલમાં સૌથી મોટી ફ્રેન્ચાઇઝી અથવા તો સૌથી મોટી ટીમ હોય તો એ આરસીબી છે અને એ દેખાઈ પણ છે, કેમ કે 60થી 70% જે ક્રિકેટ ફેન્સ છે આરસીબીની જર્સી અને 18 નંબર એટલે કે વિરાટ કોહલીની જર્સી પહેરીને આવ્યા છે. આ મેઇન ગેટ છે, મેઇન ગેટની આ સ્થિતિ છે અને હજુ તો 6 વાગ્યા છે, 1.5 કલાકને મુકાબલાને વાર છે. જે લોકો આવી રહ્યા છે, હજુ પણ આવી રહ્યા છે. આ બીજી તરફ છે, આ રોડ છે અને જોઈ શકો છો કે શું સ્થિતિ છે. એટલે આઈપીએલનું ફેન ફોલોઈંગ કે આઈપીએલનો ક્રેઝ આજે પણ ઓછો થયો નથી. ભલે 45 ડિગ્રી તાપમાન હોય, પરંતુ 45 ડિગ્રી તાપમાનમાં પણ મોટા ભાગે 18 18 નંબર વિરાટ કોહલી, ભલે કેપ્ટન નથી પણ ફેસ વિરાટ કોહલી છે. અને આરસીબી જે મેણું ભાંગવાની વાત છે, વિમેન્સ પ્રીમિયર લીગમાં તો આરસીબી ચેમ્પિયન બની, પરંતુ આટલા વર્ષોના ઇતિહાસમાં આઈપીએલમાં ક્યારેય આરસીબી એટલે કે વિરાટ કોહલીની વિરાટ કોહલીની ટીમ ચેમ્પિયન બની નથી, તો ક્રિકેટ ફેન્સ અપેક્ષા રાખી રહ્યા છે કે અહીંથી એ રાજસ્થાન રોયલ્સને બહાર કરે અને ક્વોલિફાયર 2માં સનરાઇઝર્સ હૈદરાબાદ સામે જીતી અને કેકેઆર સામે ફરીથી ચેપોકમાં એ રમે. તો આ માહોલ છે અને કદાચ આ માહોલ સાંજ પડતા ફૂલ હાઉસ છે. આજે પણ ફૂલ હાઉસ છે અને ક્રિકેટ ફેન્સ માટે તકલીફ એ હોય છે કે સમય સાથે ટિકિટ્સ મેળવવી ક્યાંથી, તો બ્લેક થતા હોય ને એવા સમાચારો મળે તો બહુ મોટી વાત નથી. પણ આ શો શરૂ કરતા પહેલા એક મહત્વની અપડેટ. નેશનલ મીડિયામાં ઘણી જગ્યાએ એવું ચાલી રહ્યું છે કે વિરાટ કોહલીને થ્રેટ હોવાથી તેને પ્રેસ કોન્ફરન્સ ન કરી અથવા તો પ્રેક્ટિસમાં ટીમ ન આવી. પણ ફેક્ટ વાત એ છે, જે GSTV હંમેશા માને છે કે ખરાઈ કરીને સમાચાર ચલાવવા, તો ગઈકાલે જ્યારે કેકેઆર સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો હતો, એ મુકાબલા દરમિયાન રાજસ્થાન રોયલ્સની ટીમ અમદાવાદ આવે છે, ગુજરાત કોલેજના ગ્રાઉન્ડ ઉપર પ્રેક્ટિસ કરે છે અને એડવાન્સમાં જીસીએના જે સૂત્રો છે એમને અમે પૂછ્યું તો એમને કહ્યું કે આરસીબી તો પ્રેક્ટિસ કરવા આવવાની જ ન હતી. અને બીજી સૌથી મોટી વાત એ છે કે કોઈ પણ ટીમ, એ ચાહે ઇન્ટરનેશનલ મેચ હોય કે આઈપીએલ લીગ હોય, on match day press conference, pre match press conference કરતી નથી. પ્રી મેચ પ્રેસ કોન્ફરન્સ માત્ર આગલા દિવસે કરે છે જ્યારે ટ્રેનિંગ સેશન હોય છે અને આગામી સાંજે તેઓ પ્રેક્ટિસ સેશન પછી એ રૂબરૂ થાય છે મીડિયા સામે. તો આજે અફવાઓ અને સમાચાર ચાલી રહ્યા છે. હવે એ સવાલ કરવો જરૂરી છે કે પોલીસ ઓફિશિયલ્સને કે ખરેખર થ્રેટ ક્યાંથી મળી, કઈ રીતે મળી, અથવા તો આ ઓથેન્ટિક છે કે નહીં, કેમ કે અહીંયા ઘણું બધું તંત્ર કામે લાગતું હોય છે. આમ પણ 1.25 લાખ જેટલી પબ્લિકને સાચવવા માટે આમ પણ પોલીસ તંત્ર ખડે પગે હોય છે. 45 ડિગ્રી તાપમાનમાં તમામ અધિકારીઓ, ઓફિશિયલ્સ ખડે પગે હોય છે અને બહુ ચેલેન્જિંગ હોય છે આ કામ. અને આ કામ વચ્ચે જો આ પ્રકારની અફવા આવે તો ઘણી બધી બાબતોમાં મુશ્કેલી સર્જાઈ શકે છે. ચલો, ફાઇનલી હવે મુકાબલાની વાત કરી લઈએ. અમારા સહયોગી અને સિનિયર સ્પોર્ટ્સ જર્નલિસ્ટ દક્ષેશભાઈ પાઠક આપણી સાથે છે. ટૂંક સમયમાં જ આપણી સાથે પ્રફુલભાઈ વૈદ્ય જોડાશે, ક્રિકેટ કમેન્ટેટર. શરૂઆત દક્ષેશભાઈથી કરીએ. દક્ષેશભાઈ, આરસીબી 700થી વધુ રન, મને 2016ની સિઝન વિરાટ કોહલીની યાદ આવે છે, ચાર ટાકા. બાય the way Prafulbhai, આપનું પણ સ્વાગત છે. દક્ષેશભાઈથી શરૂઆત કરીએ. ચાર ટાકા અને જે ઈશારો કરે છે વિરાટ કોહલી, 400, 900થી વધુ રન ઇન્ટરનેશનલ સર્કિટમાં પણ એ વર્ષ આખું અલગ હતું.
Thank you.
આ સિઝનમાં જે રીતે આરસીબીએ કમબેક કર્યું, Virat Kohli highest run scorer છે અને અહીંયાથી એક્સપેક્ટેશન ફરી વધી જાય છે કે મેણું ભાંગે, જે વિમેન્સ ટીમ જીતી, હવે આરસીબી પણ જીતે.
2016માં વિરાટ કોહલી 973 રન અને કોઈ પણ એક સિરીઝમાં હાઈએસ્ટ રનનો 142 વર્ષના ક્રિકેટ ઇતિહાસનો સર ડોન બ્રેડમેનનો રેકોર્ડ 974 એક રનથી ચૂકી ગયો. બરિંદર શરણ નામનો એક વન સિરીઝ વન્ડર બોલર એને આઉટ કરી ગયો, નહીં તો કદાચ એ સિરીઝમાં 1000 રન પૂરા કરે. એ પછી એને પહેલી વાર એક આવો મોકો મળ્યો છે. અને બીજું અબોવ ઓલ કે અનબીટેબલ, ઇન્વિન્સિબલ કહેવાતી મહેન્દ્રસિંહ ધોનીની ધાક, એને કહેવાતી ધાક સાબિત કરી અને એનું ડોમિનેશન તોડીને જે રીતે બેંગ્લોર પ્લેઓફમાં પહોંચ્યું છે, I think કે બાય પોએટિક જસ્ટિસ આજે 17મું વર્ષ છે, ફાઇનલ હારી ચૂકેલું છે બે વાર, તો આગળ વધે. અને એના ચાહકોનું બીજું તમને કહું પ્રવીણ, કે ધોનીનું એક ઔરા કોમેન્ટેટર્સ અને રાઇટર્સ અને એના ચાહકો દ્વારા એવું ઊભું કરવામાં આવ્યું છે અને ડિઝર્વ પણ એની કેરિયર પ્રમાણે કરે છે. પણ તમે કમ્પેરિઝન જુઓ તો ધોનીના હોમ ગ્રાઉન્ડ સીએસકેના ચેન્નઈના સ્ટેડિયમમાં ધોનીની મેચ હોય અને જેટલા 7 નંબરની ટી શર્ટ પીળા રંગની પહેરીને આવ્યા હોય, એના કરતા આજે અમદાવાદમાં બેંગ્લોર માટે ન્યુટ્રલ વેન્યુ છે, કદાચ 1,10,000થી વધારે પબ્લિક હશે એવું લાગે છે. એમાંથી 1 લાખ લોકો 18 નંબરનું વિરાટ કોહલીનું T shirt, GOAT, greatest of all time, પહેરીને આવ્યા છે. આ ક્રિકેટ ચાહકોને, ખાસ કરીને ભારતના તમામ જે ટીમને ફોલો કરતા હોય, પણ કોઈની પાછળ એક ગાંડાની જેમ ધોનીની પાછળ સપોઝ બ્લાઇન્ડલી ફોલો કરવું, તમે જે દિવસે જે ગ્રેટ હોય એને ફોલો કરો. તો તમે જો ફોલોઅર્સના આંકડા જ માપવા માંગતા હોય તો તમને આજે જવાબ મળી જશે કે 1 લાખ લોકોથી વધારે 18 નંબરનું ટી શર્ટ પહેર્યું છે. એટલે આરસીબી બાય પોએટિક જસ્ટિસ અને બેલેન્સ બી જુઓ, આઠમાંથી એક મેચ જીતનારી ટીમ બાકીની બધી મેચો જીતીને ક્વોલિફાય કરે એવું સપનામાં પણ કોઈ કલ્પના ના કરે. એમાંથી આટલે
It was a comeback like Mumbai Indians, જે મુંબઈ ઇન્ડિયન્સે ઘણી
પણ મુંબઈ ઇન્ડિયન્સમાં એટલીસ્ટ એવું હતું કે પહેલી પાંચ હાર્યા હતા અને પછી છઠ્ઠીથી જીતવાનું ચાલુ કર્યું હતું. આણે તો આઠમાંથી એક જ જીતીને જે ક્વોલિફાય કર્યું છે, I think this is literally unbelievable. અને ફિનિક્સ પક્ષી રાખમાંથી જેમ ઊભું થાય છે એવી રીતે આરસીબી ઊભી થઈ છે અને ચાહકોનો જે જાતનો મૂડ અને એક ટેમ્પરામેન્ટ ને ટેમ્પો જે જોવા મળે છે, એવું લાગે છે કે everybody is backing RCB to win the cup. પહેલા તો આ હર્ડલ અને પછીનું બી એક હર્ડલ છે, એ બે પાર કરવા પડે.
ચલો, વેવ છે, કોની વેવ છે ખબર નહીં, પણ બોઇલર જેવી હવા આવે છે 45 ડિગ્રીમાં. આપણી સાથે પ્રફુલભાઈ વૈદ્ય છે. પ્રફુલભાઈ, આરસીબી શું મેણું ભાંગશે? 16માં થોડી ક્લોઝ આવી ગેમ, એબી ડિવિલિયર્સ વિરાટ કોહલીની જોડી, એવું લાગતું હતું કે આ મેણું ભાંગશે, પણ પ્લેઓફ્સમાં ટાઇટલ સુધી ન પહોંચી આ ટીમ. આ વખતે પરિસ્થિતિઓ એવી છે, જે રીતે કમબેક કરે છે, કઈ રીતે જોઈ રહ્યા છો આરસીબીની જર્નીને અને એઝ વેલ એઝ સંજુ સેમસનની કેપ્ટન્સીમાં આરઆરની જર્નીને?
આઈપીએલ જેવી ટુર્નામેન્ટની અંદર આપણે જોઈએ તો એવું બનતું હોય છે કે ઘણી વખતે અમુક ટીમો સ્ટાર્ટિંગમાં એકદમ ફ્લાઇંગ સ્ટાર્ટ એ લોકો આપે છે, પરંતુ પાછળ ધીમે ધીમે સમય જતા એમનું ફોર્મ અથવા તો એનું જે કોન્ફિડન્સ લેવલ એ ઘટતો જાય છે. એ આપણે ખાસ કરીને રાજસ્થાન રોયલ્સ માટે જોયું. આ વખતે રાજસ્થાન રોયલ્સનો જે સ્ટાર્ટ હતો તે જોતા દરેક ક્રિકેટ પ્રેમીઓને એમ લાગતું હતું કે આ લોકો તો જરૂર ટોપ ઉપર રહેશે, પરંતુ હકીકતમાં એવું બન્યું નહીં અને છેલ્લી 5-6 મેચમાં એમનું જે ડિઝાસ્ટરસ પરફોર્મન્સ રહ્યું, તે ડિઝાસ્ટરસ પરફોર્મન્સના રિઝલ્ટની અસર એમના કોન્ફિડન્સ લેવલ ઉપર પણ થાય છે અને આવી મેચોની અંદર mindset plays an important role. તો ખરેખર જો મુકાબલો આ વખતે જો છે તો બંને વચ્ચે માઇન્ડસેટનો છે, કારણ કે આરસીબીની જેમ દક્ષેશભાઈએ વાત કરી તેમ એ લોકોએ they have come out of nothing. Nobody expected them to do it except their own team and their players. Faf ડુપ્લેસિસનું વચ્ચે આર્ટિકલ વાંચતો હતો, તેણે લખ્યું હતું, ચોખ્ખું કહ્યું હતું એણે કે we are not machines and we are not supposed to perform all the way. એટલે એ લોકોએ સ્ટ્રેટેજી બનાવી, એનાલિટિક એનાલિસિસ કર્યું, કેટલાક હાર્શ ડિસિઝન પણ લીધા, સિરાજ અમને એક મેચ માટે બહાર પણ બેસાડ્યો અને પછી એ લોકોએ જોયું કે જે મોમેન્ટમ જે મેળવ્યું છે that is simply unbelievable. અને આ ફોર્મ એ લોકો હંમેશા આ મેચની અંદર કન્ટિન્યુ કરશે તો definitely they are going to have an upper hand, કારણ કે એક તરફ ફૂલ્લી કોન્ફિડન્ટ આરસીબીની ટીમ છે, જ્યારે બીજી તરફ રાજસ્થાન રોયલ્સની ટીમ છે having plenty of potential but failed in converting that potential into performance in last five matches, and that particular immediate past plays an important role.
Okay, હું એક પોઈન્ટ માટે રોકવા માંગીશ. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર પણ નજર કરી લે, કેમ કે 45 ડિગ્રીની વાત કરી, હમણાં જ મેં રૂમાલ કાઢીને પરસેવો લૂછ્યો. કેકેઆરના ઓનર અને એક્ટર શાહરૂખ ખાનને લૂ લાગી ગઈ છે અને કેડી હોસ્પિટલમાં દાખલ કર્યા છે. તો આ ગરમીનો પ્રકોપ છે અને on field, off the field ઘણી બધી ચેલેન્જીસ છે. તો ગઈકાલે પણ ઘણી બધી સેલિબ્રિટીઝ, શાહરૂખ ખાન પોતાના પરિવાર સાથે કેકેઆરને સપોર્ટ કરવા માટે આવ્યા અને ગઈકાલે પણ ગરમી હતી, એ પ્રકારની પરિસ્થિતિ આજે પણ ગરમી છે. આજે પણ ઘણા બધા સેલિબ્રિટીઝ આવી રહ્યા છે, પહોંચી ચૂક્યા છે અથવા તો પહોંચી રહ્યા છે અને તમામ અલગ અલગ હોટેલ્સમાં રોકાયા છે. ઘણા ચાર્ટર ફ્લાઇટથી આવશે. પણ એક જે મહત્વના સમાચાર મળી રહ્યા છે એ છે, અભિનેતા અને કેકેઆરના ઓનર, ગઈકાલે જે કેકેઆરની ટીમ સનરાઇઝર્સને હરાવીને ફાઇનલમાં પહોંચી, એમના ઓનર અને અભિનેતા શાહરૂખ ખાનને લૂ લાગવાથી તેમને કેડી હોસ્પિટલમાં દાખલ કરાયા છે અને સારવાર ચાલી રહી છે. તો ડિહાઇડ્રેશનથી લઈને અગાઉ પણ આઈપીએલની એકાદ બે મેચમાં જીસીએ ક્લબ હાઉસમાં એ વોર્ડ ઊભા કરાયા હતા કે લૂ લાગે અથવા તો ગરમી લાગે તો આ પરિસ્થિતિમાં તેમને ફાસ્ટ ટ્રીટમેન્ટ આપી શકાય. કેમ કે આ પરિસ્થિતિ માત્ર ક્રિકેટ ફેન્સ માટે નથી, જે 10, 12, 15 કલાક સુધી ખડે પગે ઊભા રહીને જે લોકો ડ્યુટી કરે છે, તમામ પોલીસ કર્મીઓ છે અથવા તો જે ડ્યુટી પર છે ખડે પગે, તેમના માટે પણ છે. તો આ વ્યવસ્થા પણ અંદર આજે કરેલી છે, અગાઉ પણ કરેલી હતી. અને 5-25 લોકોને એવું લાગે કે ઘણી વખત ચક્કર આવે તો આ પરિસ્થિતિમાં તેમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી શકાય. તો આજે પણ એ પ્રકારની સ્થિતિ છે અને આ પરિસ્થિતિમાં શાહરૂખ ખાનને એડમિટ કર્યા છે. દક્ષેશભાઈ, આપણે લૂની વાત થતી હતી, ભલભલાને લૂ લાગી જાય. એક તરફ ઇંગ્લિશ નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરીમાં ક્રિકેટર્સ આવતા હતા સિરીઝ રમવા માટે, પણ આઈપીએલે તમામ ચિત્ર બદલી નાખ્યું. છતાં પણ પ્રિકોશન્સ, આ વખતનું વેધર અને એ વેધરમાં આટલી મોટી લાંબી સિઝન 3 વાગે, 3:30 કે 4 વાગ્યાની મેચ હોય તો આપણે કલ્પના કરી શકીએ શું સ્થિતિ હોય, પણ સાંજે પણ એ સ્થિતિ છે. શાહરૂખ ખાનને એડમિટ કર્યા છે.
એનું કારણ છે કે અહીંયા 7:30 મેચ છે. માણસે ટાઈમસર પહોંચીને ટોસ જોવો હોય ને તો આઈડિયલી 4 વાગે ઘેરથી નીકળવું પડે. આ ટ્રાફિકના લીધે 4 વાગે 45 ડિગ્રી ગરમીમાં માણસ નીકળે. ચલો, એની ગાડીમાં એસી હોય કે માનો કે મેટ્રોમાં આવ્યો, પણ ક્યાંક તો તડકો લાગવાનો જ ને. આઈડિયલ સિચ્યુએશન એ છે, આપણે ડોક્ટર્સ નથી પણ એટલી કોમન સેન્સ છે કે પહેલા તમારે ઓઆરએસના પાવડરના પાઉચ આવતા હતા, હવે ડાયરેક્ટ ઓઆરએસ નું પાણી આવે છે. એટલે મેચ જોવા આવનારે ખિસ્સામાં એટલીસ્ટ ઓઆરએસનું પાણી રાખવું જોઈએ. આ એક અત્યારે તમે પૂછ્યું એટલે ઇમિડિયેટલી સૂઝ્યું. અને બીજું કે વેધર, લૂ કે ઠંડી ગરમી, એ કોઈ તમારું સેલિબ્રિટી સ્ટેટસ જોતું નથી, એ તમે કેવી રીતે એની સામે નીકળો છો એ જ જોવે છે. તો બસ, સારો મુદ્દો સાઈડમાં છે કે one has to be careful about watching in this weather and atmosphere. એટલે જે સેલિબ્રિટીઝ આવે છે, હું માનું છું કે એ તો પોતાની રીતે ધ્યાન રાખતી જ હશે. પણ કમિંગ બેક ટુ મેચ, આપણે રાજસ્થાનની વાત રહી ગઈ. રાજસ્થાનમાં એવું માનું છું કે જોસ બટલરના જતા રહેવાથી બહુ ફરક પડ્યો છે. ટીમ મજબૂત જ છે. સંજુ સેમસનથી લઈને Riyan Parag, they are playing like never before. પણ તેમ છતાં આપણે જે રીતે આરસીબી આઉટ ઓફ નોવેર, આમાં કેવું છે પ્રવીણ, હું 1983ના વર્લ્ડ કપની વાત કરું તો પહેલી મેચમાં વેસ્ટ ઇન્ડિઝને જ્યારે હરાયું ને ક્લાઇવ લોઇડને, ત્યારે અગાઉના બે વર્લ્ડ કપમાં લોઇડ એકે મેચ નતો એને આપણે, તો પણ એ જીતનો એટલો યુફોરિયા કે ટીમનો સ્પિરિટ નહોતો, જે સ્પિરિટ કપિલ દેવે 17 રને 5 વિકેટ પડ્યા પછી 175 રન મારીને ભારતને ક્વોલિફાય કરાયું ને, એ પછી જે એક સેલ્ફ બિલીફ સિસ્ટમ ઊભી થઈ કે અમે કંઈ પણ કરી શકીએ છીએ, એ મેચ જેવી સેલ્ફ બિલીફ સિસ્ટમ આરસીબીમાં ચેન્નાઈને હરાયા પછી એક જબરજસ્ત સ્પિરિટ સાથે ઊભી થઈ છે અને એને એ સ્પિરિટ એને આગળ લઈ જશે એવું લાગે છે.
અને બીજી ટીમ માટે પણ જ્યારે બટલરે 100 કર્યા એ અમેઝિંગ ઇનિંગ હતી કેકેઆરમાં, કેકેઆરના ક્રાઉડ સામે જે ફાઇનલમાં ટીમ પહોંચી છે અને હાઈએસ્ટ રન છે આઈપીએલ ઇતિહાસનો.
અને બીજું કે જોસ બટલર મુંબઈમાંથી રમ્યો છે, રાજસ્થાનમાંથી રમ્યો, એને ભારતની વિકેટોનો બરાબર સ્ટડી કરી લીધો છે. ભારતના બોલરો સ્પિનર હોય કે મીડિયમ પેસર હોય કે ફાસ્ટ, એ બરાબર લેન્થ પકડીને રમતો હતો. એ આ ટાઈમે એને ઈસીબીએ બોલાવી લીધો, બીસીસીઆઈ સેક્રેટરીએ ના પાડી હતી, રિક્વેસ્ટ કરી તો પણ કન્ડિશનિંગ કેમ્પ માટે. રાજસ્થાનને 100% એની ખોટ પડશે, ભલે આટલા બધા હોય. કાલે પણ આપણે કહ્યું કે કોઈના જવાથી કોઈ ફરક પડતો નથી, એ કહેવત બહુ વાહિયાત છે.
કોઈ અટમોસ્ટ લેવલની વ્યક્તિ જાય ને, બહુ ફરક પડતો હોય છે. એટલે રાજસ્થાન સામે તમામ સંજોગો જોતા આરસીબીનો હાથ ડેફિનેટલી ઉપર છે. હું માત્ર આ મેચ નહીં, હવે પછીની જે મેચ છે એ હજી એકવાર આરસીબી આજે જીતો રમવાની છે, એમાં પણ આઈ એમ સીઇંગ, કારણ કે એવું છે પ્રવીણ, અણી ચૂક્યો 100 વર્ષ જીવે તો બહુ જૂની કહેવત છે, પણ એમ કહેવાય કે આઉટ એલિમિનેટ થઈ જવાની મેચ જીતીને જે આવ્યો હોય ને, એનો સ્પિરિટ કંઈક અલગ જ હોય છે. અને વિરાટ કોહલી જે રીતે લીડિંગ ફ્રોમ ફાફ ડુપ્લેસિસ, જે તમે એક એક એ લોકોની કેમેસ્ટ્રી જુઓ, ગ્રેટ.
અને આ પરિસ્થિતિમાં જ પ્રફુલભાઈ, થોડી સેન્ટર કરો ફ્રેમ. જે પરિસ્થિતિ ગઈકાલે વિકેટને શું થઈ જાય છે અમદાવાદની કે સામે ટીમને થઈ જાય છે, 200, 180, 200ની આસપાસ સ્કોર લાગે, સ્લો વિકેટ થઈ જાય છે. ઘણી વખત એવી ગેમ થઈ જાય છે, વન સાઇડેડ ગેમ થઈ જાય છે. વિશ્વકપ જોઈ, ગઈકાલની મેચ જોઈ અને એઝ વેલ એઝ will જેક્સે 100 કર્યા હતા અહીંયા જ આરસીબી, will jacks, એટલે એ પણ એડવાન્ટેજ રહેશે આરસીબી માટે. તો અમદાવાદની વિકેટ આ ગરમીમાં, આ 45 ડિગ્રી લૂમાં જે શાહરૂખ ખાનને પણ ગરમી લાગી જાય, પ્લેયર્સને તો ઓફકોર્સ લાગશે જ, પણ વિકેટનો મિજાજ એ શું બદલાયેલો જ જોવા મળશે કે કંઈ ગઈકાલ તા ડિફરન્ટ હશે? કેમ કે બાજુની વિકેટ ઉપર જ આજની ગેમ રમાશે જે ગઈકાલે રમાઈ.
દક્ષેશભાઈએ ગઈકાલે જે કહ્યું એ મને બરાબર યાદ છે કે અમદાવાદની વિકેટ માટે તમારે પ્રેડિક્ટ કરવું it is highly impossible. એટલે ગમે ત્યારે એની અંદર ટર્ન આવી શકે, ગમે એ રીતે. પણ ઓન the frankly speaking આપણે જોઈએ ને તો વિકેટની સાથે સાથે પ્લેયર્સનું માઇન્ડસેટ પણ બહુ અગત્યનું બની જતું હોય છે. હવે ગઈકાલની વાત આપણે કરીએ, ગઈકાલની બંને ટીમો એવી હતી કે જે ટેરિફિક સ્કોરિંગ માટે જાણીતી હતી, છતાં પણ પહેલી એમની ત્રણ વિકેટ ગુમાવી દેવાથી એ માત્ર એ લોકોને 159 બનાવી શક્યા. એટલે that was a turning point. પહેલી જે ત્રણ ઓવર હતી એ ટર્નિંગ પોઈન્ટ હતી. અને આજની મેચમાં પણ આપણે જો જોઈએ તો દાખલા તરીકે રાજસ્થાન રોયલ્સ જો બેટિંગ કરે પહેલા અને એમની જો પહેલી ત્રણ વિકેટ પડી જાય તો you can't expect them to score 200 runs. તો એ જ રીતે આરસીબીને પણ આ વસ્તુ લાગુ પડી શકે. આરસીબીની જો એક બે વિકેટ જલ્દી પડી જાય અને તેમાં પણ પર્ટિક્યુલરલી વિરાટ કોહલી, એટલે વિરાટ કોહલીના રન એને માત્ર આપણે રનના માપદંડથી નહીં જોતા, એનું પરફોર્મન્સ કઈ સિચ્યુએશનમાં થયું છે એ જોવાની જરૂર છે. નોર્મલી એવું કરતો હોય છે, શરૂઆતની મેચોમાં આપણે જોયું કે થોડો સ્ટ્રાઇક રેટ એનો ઓછો હતો, 131 જેવો હતો, ત્યારે કેટલાક ક્રિકેટ તજજ્ઞોએ એની ટીકા પણ કરી હતી. એવા જ ક્રિકેટ તજજ્ઞો જેઓ આઈપીએલ જેવી મેચો રમ્યા નથી, એમણે એની ટીકા પણ કરી, પરંતુ જ્યારે છેલ્લી આપણે જો મેચો જોઈએ તો તેની અંદર એણે પોતાનો એફર્ટ પૂરો ચેન્જ કરી દીધો and we can see the result. 187ના strike રેટથી રમતો હતો. એટલે પર્ટિક્યુલરલી વિકેટની સાથે સાથે પાવર પ્લેની અંદર બેટિંગ કરનાર ટીમ કેવું રમે છે એ અગત્યનું બની રહેશે. અને બીજી બાબત એ કે આરસીબીની જો વાત કરીએ તો એક એવી માન્યતા હતી, I don't know whether it is true or not, કે એ લોકોનું બેટિંગ કોમ્બિનેશન અથવા તો બોલિંગ એટેક થોડો કમજોર છે. શરૂઆતમાં એવું થોડું હતું, પણ ત્યાર પછી જે આપણે પાછળના સ્ટેજમાં આજે જોયું તો they have tremendously come back. Mohammad સિરાજની જો વાત કરીએ તો તેણે પહેલી 8 મેચમાં 5 વિકેટ લીધી, બીજી 5 મેચમાં 8 વિકેટ લીધી અને તે પણ એને ડ્રોપ કર્યો ત્યાર પછીની વાત છે આ. તો આ રીતે જોઈએ તો એ લોકોનું કોમ્બિનેશન જબરજસ્ત છે. એટલે I very much doubt if 200 runs will be scored. If that happens, it will be very good for the crowd.
Okay દક્ષેશભાઈ, બે આંકડા ઉપર નજર કરીએ. વિરાટ કોહલી આ સિઝનમાં 49 સિક્સર, 49 સિક્સર બીજા નંબર પર છે. એક તો કદાચ એ રેકોર્ડ આજે બ્રેક થઈ જશે, 50 ઉપર ટપી જશે. બીજું, જે યશ દલાલના સ્પેલે ચેન્નઈને બહાર કર્યું, એ જ યશ દલાલને અહીંયા 5 સિક્સર પડી ચૂકી છે. ફરીથી વેન્યુ છે, ફ્રેન્ચાઇઝી અલગ છે, પણ બહુ મોટી જર્ની રહી યશ દલાલ માટે પણ કે એ સિઝનમાંથી બહાર આવી નવી ફ્રેન્ચાઇઝીમાં એસ્ટાબ્લિશ થઈને ફરીથી આરસીબી જેવી બોલિંગ લાઇનઅપમાં તમે એક મેચ વિનર પેસ બોલર ખુદને સાબિત કરો.
સૌથી પહેલા તો આરસીબીની દૂરંદેશી, એક સેન્સ ઓફ એપ્રિસિએશન અને જોખમ, એ ત્રણ વસ્તુને દાદ આપવી પડે, કારણ કે રિંકુ સિંઘે જે રીતે યશ દયાલને પાંચ સિક્સર મારીને જે રીતે નર્વસ બ્રેકડાઉનમાં નાખી દીધેલો, એની કેરિયર ઉપર ક્વેશ્ચન માર્ક આવી ગયો હતો. એવામાં એને આરસીબીએ ખરીદ્યો. Not only ખરીદ્યો, ચેન્નાઈ સામેની do or die match નહીં, do or die over છેલ્લી એને આપી અને એણે સાબિત કરી બતાવ્યું. I think કે આ એનો પુનર્જન્મ છે. અને ડેફિનેટલી બીજું, ગઈકાલથી આ મેદાન ઉપર પોએટિક જસ્ટિસ થઈ રહ્યા છે. જે ટ્રાવિસ હેડે 137 રન મારીને આપણને વર્લ્ડ કપની ફાઇનલમાં હરાવ્યું, એને પહેલા જ બોલે એના જ દેશના મિચેલ સ્ટાર્કે એની સ્ટમ્પ ફેંકી દીધી. એટલે અહીંયા એ થોડોક હિસાબ થઈ ગયો. એટલે આજે બાય ડિફોલ્ટ યશ દયાલ પાસે એક મોકો છે કે જે ગ્રાઉન્ડ ઉપર એને આટલો માર પડ્યો હતો, એ જ ગ્રાઉન્ડ ઉપર ફરીથી પોતાને એસ્ટાબ્લિશ કરીને રાજસ્થાન સામે પણ એવો મેચ વિનિંગ દેખાવ કરે તો એના માટે પણ બહુ એક અદ્ભુત, કારણ કે જ્યાં તમે સફર કર્યું હોય ત્યાં જ એચીવ કરવું ને એનાથી મોટી સિદ્ધિ કોઈ છે નહીં. એટલે I think કે ઘણા બધા માટે સ્કોર સેટલ કરવા ઉપરાંત સ્કોર સેટ કરવાનો પણ ચાન્સ છે.
સ્કોર સેટ, વિરાટ કોહલી જે એટીટ્યુડથી ટી20 ક્રિકેટ રમી, હા,
વિરાટ કોહલીનું ભૂલી ગયો હું, એ કહેવા માંગુ, વિરાટ કોહલીના 700 રન છે. જો એ ત્રણેય મેચ રમે બાય ડિફોલ્ટ, આપણે માની લો હોપફુલી કે રમશે, જે ફોર્મમાં રમી રહ્યો છે, 2016નો જે અફસોસ હતો 973 રને અટકી જવાનો, આ સ્થળેથી આપણે આ સમય જે બોલી રહ્યા છે ને, આ દુનિયામાં કંઈ અશક્ય નથી. હજી પણ જો ત્રણ મેચ રમે, જે ફોર્મમાં રમી રહ્યો છે, તો હજી પણ એ 974નો રેકોર્ડ બાકીની ત્રણ મેચો જો રમે તો તૂટી શકે એવી પૂરી શક્યતા છે. એમાં પણ જો આજે સેન્ચુરી થઈ ગઈ ને, તો જો 825 રન થઈ ગયા ને, તો બાકીની બે મેચમાં 150 રન કરવાના. Anything is possible under the sun when you are performing out of the box.
ઘણું બધું શક્ય છે. છેલ્લી ઓવરમાં 5 સિક્સર પણ શક્ય છે અને રિંકુ સિંહ જેવો સ્ટાર પણ અહીંથી આજ મેદાનથી આવે છે. પણ પ્રફુલભાઈ, એક વાત કહો, ગઈકાલે જે સેકન્ડ હાફમાં જે ટીમો સાથે જે થઈ રહ્યું છે, ખાસ કરીને બોલિંગ, હું વર્લ્ડ કપને પણ રેફરન્સ લઉં છું ફાઇનલ અને ગઈકાલની ગેમને પણ, આજે બેક ઓફ the mind એવું સંજુ સેમસન અને ફાફ ડુપ્લેસીના દિમાગમાં હશે કે પહેલા તમે ઇન્વિટેશન સામેવાળી ટીમને આપો કે નહીં, તમે સ્કોર સેટ કરો, અમે ચેઝ કરીશું?
હવે સાચા અર્થમાં કહીએ ને તો અમદાવાદની વિકેટ માટે અત્યારે એવી રીતની સિચ્યુએશન થઈ ગઈ છે કે જો કોઈ ટોસ જીતે ને અથવા તો ટોસ હારે તો કેપ્ટનને વધારે ખુશી થશે. He would prefer to lose the toss rather than winning it, because in that case he will not be required to take any decision for which he can be blamed if the things go other way. So આ રીતે જોઈએ તો સામાન્ય રીતે એવું બનતું હોય છે કે પહેલા એવું હતું કે ડ્યુ ફેક્ટરની બાબત માટે કહેવાતું હતું કે dew factor plays an important role, પરંતુ હવે ડ્યુ ફેક્ટર માટે એટલું બધું કંઈ રહેતું નથી. પરંતુ ટીમની સ્ટ્રેટેજી, ઘણી ટીમોની સ્ટ્રેટેજી એવી હોય છે કે એ લોકો હંમેશા ટોસ જીતીને બોલિંગ કરવાનું પ્રિફર કરે, કે અમુક ટીમો એવી હોય છે કે જે બેટિંગ કરવાનું પ્રિફર કરે. એટલે it depends upon the combination of the team and the strategy that they decide in the dressing room. તો આ રીતે જોઈએ તો ટોસ મને નહીં લાગતું કે એટલો બધો મહત્વનો બની રહેશે એકચ્યુઅલી. હા, એક વસ્તુ જરૂર છે કે જે ટીમ સેકન્ડ બેટિંગ કરશે એને જો કદાચ ડ્યુ ફેક્ટર હોય તો થોડી બોલિંગ કરે તો એને ડ્યુ ફેક્ટર હોય તો થોડી તકલીફ જરૂર થાય. પણ એટ the same time જે ટીમ પહેલી બેટિંગ કરશે તો એ પોતે જો મોટો ટાર્ગેટ જો મૂકી દે તો જે પાછળથી બેટિંગ કરે એના ઉપર પ્રેશર આવી શકે અને તે લોકોએ પહેલેથી જ they have to go bang bang અને આ રીતે એ લોકોએ રિસ્ક લેવું પડે. એટલે આ રીતે જોઈએ તો બંને બાજુની પ્રોઝ એન્ડ કોન્સ છે. એટલે it will depend upon the strategy on that particular day and the particular event and particular match.
Okay, તો અહીંયા છેલ્લે છેલ્લે દ્રશ્યો એન્ડમાં કદાચ આપણે કેમેરા પર્સન આપણને એ કદાચ એ ફીલ કરાવશે કે શું સ્થિતિ છે. અને જેમ જેમ સમય આગળ વધી રહ્યો છે, અમદાવાદની ખાસિયત છે, અત્યારે પરસેવો લૂછો અને એક ઇનિંગ પછી તમને વાઇપર્સ દેખાશે મેદાન ઉપર ડ્યુ. તો ડ્યુની પરિસ્થિતિ છે. આ એક તરફના દ્રશ્યો છે અને આ જ માહોલ તમને બીજી તરફ રસ્તા ઉપર પણ દેખાશે. તો આ પરિસ્થિતિ આ એલિમિનેટર પહેલા છે, જે વાત કરી રહ્યા હતા ને 5, 5:30 વાગ્યે કે 6 વાગ્યે, આ 6 વાગ્યાની પરિસ્થિતિ છે અને 6 વાગ્યાની પરિસ્થિતિમાં તમે અંદાજો લગાવી શકો છો કે આજે ક્રાઉડ અથવા એટેન્ડન્સ આ મેદાન ઉપર કેટલી હશે. અને જ્યારે એવા સમાચાર મળે કે શાહરૂખ ખાનને પણ લૂ લાગી ગઈ, તો કેમ પ્રિકોશન્સ કે સાવધાની રાખવી જરૂરી છે ગરમીથી, બફારાથી, એ પોલીસ કર્મીઓ માટે, તમામ ક્રિકેટ ફેન્સ માટે, કેમ કે પગ મૂકવાની જગ્યા નથી. દેશી ભાષામાં કહીએ, આ રોડ સંભળાશે તમને અને આ માહોલ છે. તો આઈપીએલ છે અને આ દીવાનગી છે, આ આઈપીએલની દીવાનગી છે. અને રેડ, જેમ ઓરેન્જ એલર્ટ અપાયું એ જ રીતે રેડ ઝંડા ફરકી રહ્યા છે અને જેવું જ કેમેરો ફરે છે તમને અનુભૂતિ પણ કરાવી દે કે શું માહોલ છે. તો આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિ વચ્ચે એલિમિનેટર રમાશે અને એલિમિનેટર સાથે સાથે એ પણ નક્કી થશે કે ફાઇનલમાં કઈ ટીમ જશે અને કોણ રમશે ચેપોકમાં ક્વોલિફાયર 2. ધન્યવાદ. આપણી સાથે પ્રફુલભાઈ વૈદ્ય જોડાયા, અમારા સહયોગી અને સિનિયર જર્નલિસ્ટ દક્ષેશભાઈ પાઠક પણ જોયા. તો આ માહોલ છે અને GSTV પણ અપીલ કરે છે કે આ પરિસ્થિતિઓમાં ધ્યાન રાખો, સાવધાન રહો અને આ પ્રકારની પરિસ્થિતિમાં જીસીએ પણ ઓકે, પરસેવા સાથે સાથે પાણીની બોટલની પણ આજે વધારે જરૂર પડવાની છે.
ઓઆરએસ વોટર જોડે રાખો.
તો ગેમ પ્લાનમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી એલિમિનેટર મુકાબલો આરસીબી વર્સિસ આરઆરમાં હાલ બસ આટલું જ. અડધો કલાકમાં ટોસ થશે અને 3થી 3.5 કલાકમાં નક્કી થશે કે કઈ ટીમ ચેન્નઈની ફ્લાઇટ પકડે છે અને કઈ ટીમ ઘરની ફ્લાઇટ પકડે છે. ધન્યવાદ પ્રફુલભાઈ, ધન્યવાદ દક્ષેશભાઈ, ચર્ચામાં જોડાયા. તો ગેમ પ્લાનમાં હાલ બસ આટલું જ, ફરી મળીશું, નમસ્કાર.